ભાવનગર ભરતનગર વિસ્તારમાં મારુતીનગર બ્લોક નંબર આઠમાં સ્લેબ પડ્યો. પ્રાપ્ત થતી વિગત અનુસાર ભાવનગર ભરતનગર વિસ્તારમાં આવેલ મારુતિનગર ત્રણ માળિયા બ્લોક નંબર આઠનો સ્લેબ તૂટી પડતા કલેક્ટર, કમિશનર, ચેરમેન દોડી આવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ તંત્ર દ્વારા જાણવા મળ્યું છે કે બે હજાર ત્રેવીસની સાલમાં જર્જરિત ફ્લેટો ખાલી કરવાની નોટિસ આપી હતી, પરંતુ લોકો પાસે બીજા મકાનોમાં રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાને કારણે જાય તો જાય ક્યાં જેવી હાલત થઈ હતી.
મારું નામ જયદીપસિંહ રઘુવીરસિંહ ઝાલા, ભરતનગર મારુતિનગર સોસાયટીનો રહેવાસી. હવે હાલની અમારી તકલીફ એવી છે કે કમિશનર સાહેબ હોય કે એક્સ વાય ઝેડ, જે બધા પોતે પોતાના અમને નોટિસ આપી દીધેલી, બે હજાર ત્રેવીસમાં આપેલી, પણ એની સામે અમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી આપેલી. હવે સાહેબ, અમે બધા રહ્યા મામૂલી માણસો. હવે એવું હોય તો અમે નેવું હજાર રૂપિયાના મકાનમાં થોડા રહેતા હોય, ત્રણ લાખ એંસી હજાર રૂપિયા વ્યાજ ચડવા દેતા હોય. જો અમારો એટલો પગાર હોય, અમે એટલા સક્ષમ હોય તો તો અમે બીજે ન હોય જાય. હવે અત્યારે એ લોકોએ હાથ એમના ઊંચા કરી લીધા કે અમે તો તમને નોટિસ આપી દીધી હતી, પણ નોટિસ તમે આપી દીધી હતી, પણ અત્યારે અમને બીજી કોઈ વ્યવસ્થા આપી દીધી હતી સાહેબ? બાકી અમને અમે અમારા બૈરી છોકરાઓનો જીવ ને અમારો પોતાનો જીવ અમને વાલો જ હોય. હવે એ લોકો કેમ અત્યારે બધી રીતના આવે છે, એવી રીતના અમને હોય, પણ અત્યારે અમને આ જર્જરિત મકાનમાં રહીએ છીએ ભયના કારણે, રાતના હરખી રીતના સૂઈ ન શકતા, કારણ કે અમારું જાનનું જોખમ છે, અમે સમજીએ છીએ. હવે એની સામે અત્યારે જેમ એ લોકોએ હાથ ઊંચા કરી દીધા અને એમ કીધું કે તમે મકાન ખાલી કરી નાખો, અમે ખાલી કરવા તૈયાર છીએ, પણ આવા વરસાદમાં નથી મકાન દેતા કોઈ અને અમારે જવું ક્યાં? હા, જો અમને એ કદાચ એ લોકો મકાનની વ્યવસ્થા કરી દે તો અભી હાલ ઇસી સેકન્ડે અમે અમારું મકાન ખાલી કરવા તૈયાર છીએ, જેમાં આપ સબ અમને સપોર્ટ આપો એવી તમને નમ્ર અપીલ છે.
આજે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર હાઉસિંગ બોર્ડના ત્રણ માળિયા આવેલા છે. ભરતનગરની અંદર મારુતિ નગર તરીકે ઓળખાય છે. બ્લોક નંબર અઠ્ઠાવીસમાં આપણે બ્લોક નંબર આઠની અંદર અત્યારે સ્લેબ પડવાની ઘટના બની છે. હું ને કમિશનર શ્રી એન વી ઉપાધ્યાય અને ડેપ્યુટી કમિશનર અને એસ્ટેટ ઓફિસર સૌ સ્થળ મુલાકાતે આવ્યા છીએ. આ જર્જરિત મકાનને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ત્રેવીસ બે હજાર ત્રેવીસના રોજ જર્જરિત હોય મકાન ઉતારી લેવા માટેની નોટિસ આપી હતી. ત્યારબાદ કમિશનરશ્રીની દૂરંદેશી વાપરી ગટર અને પાણી કનેક્શન, વીજ કનેક્શન હટાવવા માટે પણ કાર્યવાહી કરવામાં આવી હતી. સદનસીબે કોઈ અત્યારે કોઈ વસવાટ એની અંદર નહોતા કરતા, એના કારણે જાનહાન માનલી કોઈ નુકસાની નથી થઈ, પરંતુ આ સ્લેબ પડવાની ઘટના સામે આવી છે. અત્યારે એરિયા કોર્ડન કરી અને જે રીતે કાર્યવાહી આગળ કરવાની થશે એ રીતે જર્જરિત મકાનો ઉતારવા માટે હાઉસિંગ બોર્ડ સાથે પણ સંકલન કરવામાં આવ્યું છે અને આ બધા જ જર્જરિત જે લોકો છે એને ડિમોલિશન કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.